GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પાયલ, આજના મુખ્ય સમાચાર સાથે.
કોચિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાએ ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશન ગુજરાતના સહયોગથી શિક્ષક સન્માન સમારોહ 2025નું આયોજન કર્યું હતું, જેમાં શિક્ષણ ક્ષેત્રમાં યોગદાન બદલ ભારતભરના શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ એવોર્ડ સમારોહમાં પ્રતિષ્ઠિત શિક્ષકો, શૈક્ષણિક લીડર્સ, કોચિંગ સંસ્થાઓ, એડટેક યોગદાન આપનારાઓ, નીતિ યોગદાન આપનારાઓ અને શિક્ષણ ઉદ્યોગ સાહસિકોએ હાજરી આપી હતી.
मैं कोचिंग फेडरेशन ऑफ इंडिया का प्रेसिडेंट डायरेक्टर हूँ और दिल्ली से आया हूँ। अपनी संस्था चलाता हूँ शिक्षा नेशन के नाम से।
सर, जो शिक्षक समारोह जो होने जा रहा है, टोटल कितने शिक्षक इसमें भाग लेंगे और कहाँ कहाँ से सब आने वाले हैं और ये कहाँ पे होगा?
आज जो शिक्षक सम्मान समारोह हुआ है, इसमें आज गुजरात के टीचर्स का जो है सम्मान किया गया है। इसमें जो नॉमिनेशन भरे थे वो 1200 से ज़्यादा शिक्षकों ने भरे थे, जिसको स्क्रीन करके आज हमने 108 शिक्षकों को आज सम्मानित यहाँ पर किया है।
सर, गुजरात के कौन कौन से जगह से सब लोग आए हुए थे, कितने जनों का रजिस्ट्रेशन हुआ था?
गुजरात में अहमदाबाद, सूरत, राजकोट, बड़ौदा, वडोदरा और मेहसाणा, काफ़ी सारी जगहों से शिक्षक आए हुए थे, जिनको आज सुबह यहाँ पर सम्मानित किया गया।
सर, ये समारोह के दौरान ये शिक्षकों का कोई क्राइटेरिया नहीं दिया होता कि ये इतने स्टैंडर्ड से हो गए या?
एक पूरा स्क्रीनिंग प्रोसेस बनाया गया था कि किसका जो है शिक्षा के क्षेत्र में कितना कंट्रीब्यूशन है, इन टर्म्स ऑफ कि एक तो जेंडर इक्वालिटी को लेके कि महिलाएं और पुरुष दोनों का सम्मान इसमें किया जाए, उनके पढ़ाए गए छात्रों का कहाँ कहाँ जो है सिलेक्शन हुआ है, उन्होंने देश के लिए और प्रदेश के लिए क्या क्या कंट्रीब्यूशन किया है, ये सारे फैक्टर्स को लेके जो था स्क्रीनिंग कमेटी में, जिसमें आशीष जी, आचार्य सर और गारू सर थे, इन लोगों ने मिलके इन शिक्षकों को का चयन किया था।
कंटिन्यू कीजिए पूरा।
કોચિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા એ ભારતની એક રજિસ્ટર્ડ સંસ્થા છે અને એના પ્રમુખ આદરણીય સૌરભ સર આજે અહીંયા દિલ્હીથી હાજર છે. સાથે સાથે કોચિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના ડિરેક્ટર આશીષ સરની સાથે સમગ્ર અમારી ટીમ જ્યારે અહીંયા હાજર હોય ત્યારે આજનો જે એવોર્ડ સમારંભ હતો એની અંદર 1200થી વધારે શિક્ષકોના નોમિનેશન આવ્યા હતા. એમાંથી અમે 108 શિક્ષકોને, એની અંદર 22 મહિલાઓને અમે શિક્ષણ સન્માન આપેલું છે. આ શિક્ષણ સન્માન એમને રેકોગ્નાઇઝ કરે છે અને આ જે અહીંયા આવેલા 108 શિક્ષકો હતા એમને એડવાન્સ લેવલની એઆઈ ટ્રેનિંગ આપેલી છે. સાથે સાથે ગુજરાતની અંદર ખાસ કરીને ભવિષ્યમાં ટ્યુશન એક્ટ આવી રહ્યો છે, તો Coaching Federation of India, Federation of Academic Association અને અમદાવાદ એજ્યુકેશન ગ્રુપ સહિતના દરેક ઘટક સંઘો એ આ કોચિંગ એક્ટને આવકારે છે. પરંતુ આ કોચિંગ એક્ટની અંદર અમે પણ એક સ્ટેક હોલ્ડર છીએ, એટલે કે કોચિંગ ક્લાસીસ ચલાવનારા જે શિક્ષકો અને ઇન્સ્ટિટ્યૂટ છે સ્ટેક હોલ્ડર છે. તો અમારા પણ કેટલાક મુદ્દાઓ જે છે એ અમે ભૂતકાળમાં સરકાર સમક્ષ રજૂ કરેલા છે. આગળના દિવસોમાં પણ અમારી એ પ્રોસિજર ચાલુ છે અને અમને એવું લાગે છે કે સરકાર એનો હકારાત્મક ઉત્તર અત્યાર સુધી તો અમને મળી રહ્યો છે. આજના દિવસે અમે આ જે એવોર્ડ આપ્યા છે એ જ પ્રમાણે આગળ જતાં અમારી જે ગુજરાતની અંદર લગભગ 3000 જેટલી સંસ્થાઓ છે એમની જોડે અમે ટાઈઅપ કરેલું છે. ધોરણ 12માની પરીક્ષા આપ્યા પછી જીકાસ હોય કે એસીપીસી હોય એના ફોર્મ ભરવા માટે વિદ્યાર્થીઓને ખબર નથી પડતી. ખાસ કરીને નાના ગામડાના વિદ્યાર્થીઓ જે છે એમને ઓનલાઈન ફોર્મની પદ્ધતિ ખબર નથી પડતી. તો એ ઓનલાઈન ફોર્મ ભરવા માટે સમગ્ર ગુજરાતમાં જે સંમલિત અમારી 3000 જેટલી સંસ્થાઓ છે એ વિદ્યાર્થીઓને મફત કાઉન્સિલિંગ કરશે અને એમને મફત ઓનલાઈન ફોર્મ ભરી આપશે. સાથે સાથે અત્યારે પરીક્ષા આવી રહી છે તો એના માટે અમે પેપર સેટનું પણ લોન્ચિંગ કરેલું છે, ડિજિટલ અને ફિઝિકલ, અને મોક એક્ઝામથી લઈને એક્ઝામનો ડર દૂર થાય એના પણ જુદા જુદા કાર્યક્રમો અમે સમગ્ર ગુજરાતની અંદર ફેબ્રુઆરી માસ સુધી કરવાના છે.
ઓકે.